Gandhinagar માં રવિવારે મોડી રાત્રે ધર્મ પરિવર્તનના આરોપ સાથે હોબાળો જોવા મળ્યો. Gandhinagar ના સેક્ટર પાંચમાં ધર્મ પરિવર્તન માટે લોકોને લાલચ અપાતી હોવાની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનો આરોપ બજરંગ દળે લગાવ્યો. વીએચપીના અને બજરંગ દળના કાર્યકર્તાઓએ પોલીસ સ્ટેશનમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ કરનાર લોકો સામે અરજી કરી. બજરંગ દળે આરોપ લગાવ્યો કે લોકોને ધર્મ પરિવર્તન કરાવવા આ સ્થળે માઇન્ડ વોશ કરવામાં આવતું હતું. કાર્યકર્તાઓએ આરોપ લગાવ્યો છે કે છેલ્લા ત્રણ મહિનાથી સેક્ટર પાંચમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલી રહી હતી, જેમાં આસપાસના શ્રમિક કામ કરતા લોકોને એકત્ર કરી ધર્મ પરિવર્તન કરવા માટે લાલચ આપવામાં આવતી હતી. બીજી બાજુ જિલ્લા પોલીસ વડાએ સમગ્ર ઘટનાને લઈ કહ્યું કે સેક્ટર પાંચમાં ફક્ત પ્રાર્થના માટે લોકોને એકત્ર કરવામાં આવ્યા હતા.
આવતીકાલે મને માધ્યમ કાર્યકર્તાના માધ્યમથી જાણવા મળ્યું હતું કે રાતે અગર ધર્મ પરિવર્તનનું થઈ રહેલું છે, તો બજરંગદળના કાર્યકર્તાને ફોન કરીને અહીં મોકલ્યા. ત્યારે ઘણા બધા દાહોદ જિલ્લાના વનવાસી બંધુઓ અહીં આગળ હતા અને તેમનું ધર્મ પરિવર્તનનું ષડયંત્ર ચાલી રહ્યું હતું, તો કાર્યકર્તા દ્વારા એ લોકોને વિરોધ કરવામાં આવ્યો હતો.
एक फरियाद ऐसा आया, मतलब एक अर्जी आया है कि धर्म परिवर्तन हो रहा है करके सेक्टर सात पुलिस स्टेशन में। बट इसमें अभी तक जो पुलिस ने तपास किया वो एक मास प्रेयर कर रहे थे क्रिश्चियन कम्युनिटी का लोग, ऐसा कोई धर्म परिवर्तन हो रहा है ऐसा कोई अभी तक नहीं एविडेंस मिला नहीं है, तो ये तपास चालू है।
Gandhinagar ના સેક્ટર પાંચની અંદર ધર્મ પરિવર્તનના સંદર્ભમાં પ્રવૃત્તિ ચાલતી હોવાનો આક્ષેપ બજરંગ દળ અને વીએચપી દ્વારા કરવામાં આવ્યો છે. સેક્ટર સાત પોલીસ મથકની અંદર આ સંદર્ભે અરજી પણ કરવામાં આવી છે. આ એ સ્થળ છે કે જ્યાં ધર્મ પરિવર્તનના સંદર્ભમાં પ્રવૃત્તિ કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સેક્ટર પાંચની આ જગ્યા છે કે જ્યાં શોપિંગ સેન્ટરની અંદર ભોયરામાં જે છે તે ભોજન કરાવવામાં આવતું હતું. જે આસપાસના જે સેક્ટર છે તેમાં જે ગરીબ પરિવારના જે લોકો છે તેમને એકત્ર કરી ભોજન કરાવવામાં આવતું હતું અને સાથે જ તેમને ઉપદેશ આપવામાં આવતો હતો અને માઇન્ડ વોશ કરવામાં આવતો હોવાનો આક્ષેપ જે છે તે કરવામાં આવ્યો છે. આ આક્ષેપ સાથેની અરજી સેક્ટર સાત પોલીસ મથકની અંદર કરવામાં આવી છે. સેક્ટર સાત પોલીસ મથકે આ સંદર્ભે તપાસ શરૂ કરી છે, પરંતુ રાત્રે આ સંદર્ભે હોબાળો જે છે તે થયો હતો. વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા એકત્ર થયા હતા. અત્યારે હાલ આ સ્થળ જે છે તે બંધ કરી દેવામાં આવ્યું છે અને જ્યારે આ બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓ એકત્ર થયા ત્યારે તમામ જે લોકો હાજર હતા તેમને પોલીસ મથક લઈ જવામાં આવ્યા અને જેમના દ્વારા આ જે આક્ષેપ થયો છે જેમના ઉપર તે વ્યક્તિઓને પણ પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ મથક પર લઈ જઈ તેમની પૂછપરછ પણ કરવામાં આવતી હતી અને પોલીસે આ સંદર્ભે તપાસ શરૂ કરી છે. પરંતુ બજરંગ દળ અને વીએચપીનું કહેવું છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ ઉપર જો રોક નહીં લાગે તો આગામી દિવસોની અંદર તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, Gandhinagar.